gujarat જિલ્લા પંચાયત દ્વારા અલગ અલગ પ્રકારની 8 પોસ્ટ ઉપર છે તે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર સીધી ભરતી રહેશે, કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. 10 પાસ, 12 પાસ, ITI, diploma, સ્નાતક કરેલું હશે તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. છેલ્લી તારીખ 4 ફેબ્રુઆરી 2024 છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ gujarat જિલ્લા પંચાયત દ્વારા છે ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર સીધી ભરતી રહેશે, કોઈપણ પ્રકારની પરીક્ષા છે તે લેવામાં આવશે નહીં. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે gujarat જિલ્લા panchayat bharti 2024ની અંદર સામાન્ય માહિતીમાં જોઈએ તો કે gujarat જિલ્લા પંચાયતમાં કોઈપણ પરીક્ષા વગરની સીધી ભરતીની જાહેરાત છે તે કરવામાં આવેલી છે, જેની અંદર તમારે કેવી રીતે પોસ્ટની અંદર અરજી કરવાની છે તે તમામ વિગત આપણે વન બાય વન આગળ વન બાય વન આપણે જાણીએ. gujarat જિલ્લા panchayat bharti 2024 સંસ્થાનું નામ રહેશે જિલ્લા પંચાયત gujarat. પોસ્ટ કઈ રહેશે તો કે અલગ અલગ પોસ્ટ રહેશે, જેની માહિતી હું તમને આગળ જણાવીશ. અરજી કેવી રીતે કરવાની છે તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની છે. અરજીની છેલ્લી તારીખ 4 ફેબ્રુઆરી 2024 રહેશે. પોસ્ટનું નામ જિલ્લા પંચાયત gujarat સરકાર દ્વારા medical officer, Ayushman medical officer, pharmacist, taluka finance assistant, cold chain technician, community health officer, staff nurse, female health workers અને કાઉન્સિલરના પદ ઉપર છે તે ભરતી જાહેર કરવામાં આવેલી છે. અરજી ફીની ઉપર નજર કરીએ તો કે કોઈપણ પ્રકારની અરજી ફી છે તે રાખવામાં આવેલી નથી. તમામ કેટેગરીવાળા તમામ ઉમેદવારોને ફ્રીમાં અરજી કરી દેવામાં આવશે. કોઈપણ પ્રકારની ફી છે તે ચૂકવવાની થતી નથી. પગાર ધોરણ તો કે અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ પ્રકારનું પગાર ધોરણ છે તે રાખવામાં આવેલું છે. તેની માટે તમારે એનું Notification છે તે વાંચવાનું રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. 13,000થી લઈને 70,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે નક્કી કરવામાં આવેલું છે. સાથે સાથે કરાર ઉપર ભરતી રહેશે તો તેમની અંદર કેટલા મહિનાનો કરાર છે તે તમારે જાણીને અરજી કરવાની રહેશે, જેની માટે Notification છે તે વાંચવાનું રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રહેશે? પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહી, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, ડિગ્રીનું પ્રમાણપત્ર, અનુભવ હોય તો તેનું પણ પ્રમાણપત્ર તથા અન્ય જે પુરાવા જોઈએ છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, તે તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ તમારી પાસે હોવા જોઈએ. સાથે અરજી ફોર્મ ભરતી વખતે પણ તમારે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. શૈક્ષણિક લાયકાત તો કે અલગ અલગ પ્રકારની 7થી 8 પોસ્ટ છે, જેની અંદર અલગ અલગ પ્રકારનું શૈક્ષણિક લાયકાત છે તે રાખવામાં આવેલી છે, જેની અંદર 10 pass, 10 pass, ITI, 12 pass, graduate, post graduate તમામ વ્યક્તિઓ છે આની અંદર અરજી કરી શકશે. જે પોસ્ટ રહેશે તેના જરૂરી લગતી જે લાયકાત હશે તે મુજબ તમારે અરજી કરવાની રહેશે, જેની માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવવાની નથી, તો સીધું મેરિટ લિસ્ટ ઉપરથી તમારું છે એ પસંદગી થશે એની માટે સૌપ્રથમ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે, ત્યારબાદ તમને પોસ્ટિંગ મળશે. અરજી કેવી રીતે કરવાની? તો કે અરજી તમારો ઓફલાઈન નહીં, સોરી, ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી છે તે કરવાની રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જરૂરી તારીખ ઉપર શરૂ જોઈએ તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 25 જાન્યુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 4 ફેબ્રુઆરી 2024. તો કુલ તમારી પાસે 10 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. તમામ માહિતીના Notification અને લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.